Parivartani Ekadashi કે પરિવર્તન એકાદશી, બધા જ વ્રતોમાં ઉત્તમ એવી આ પરિવર્તની એકાદશીની કથા તેમજ મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહ્યું હતું. ભાદરવા મહિનાની સુદ એકાદશીને Parivartani Ekadashi કહે છે અને આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીનું વ્રત પાપનો નાશ કરે છે. દરેક જીવાત્માને મોક્ષ આપનાર આ એકાદશીના દિવસે એક ચિત્તે જો ભગવાન વામનની પૂજા કરવામાં આવે તો એને ત્રણેય લોકની પૂજા કર્યાનું ફળ મળે છે. ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા ઉપર સૂતેલા ભગવાન વિષ્ણુ આ જ દિવસે પડખું ફરે છે, તેથી જ આ એકાદશીને પરિવર્તની એકાદશી કહે છે. જય શ્રી કૃષ્ણ.